હેલો, કેમ છો મિત્રો? આપણે આવી ગયા વાડીએ. વાડીની મજા જ કંઈક અલગ છે. જુઓ, આપણે જતા હતા ચાલીને આપણા ખેતરે ચક્કર લગાવવા, તો રસ્તામાં આપણે આંબા જોઈએ. ખૂબ સારું ફ્લાવરિંગ છે. આ છે કેરીનો બગીચો. તો આગળ જતાં જતાં ચાલીને આપણે પૂગી ગયા છીએ આપણા ઘઉંમાં, કારણ કે આજે બહાર જવાનું છે, તો પાણી બે ત્રણમાં મૂકીને આપણે બહાર જતા રહીએ. તો મિત્રો, આપણી બાજુમાં ફરી પાંચ નંબર ચણાનું વાવેતર છે. ખૂબ સારું છે. ચોવીસની જાળીએ ત્રણ હારો એક ક્યારામાં. ખૂબ સારું છે, ફ્લાવરિંગ પણ સારું છે. મિત્રો, ખેડૂત પુત્ર ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણી ગયા આવીએ છીએ વાડીએ, ને વાડીએ જઈને આપણે આવી ગયા છીએ આપણા ગોડાઉને. ગોડાઉનેથી ખાતર લઈને ને આજે આપણે નાખવાનું છે શેરડીમાં ખાતર. તો જુઓ છો, મિક્સ થઈ ગયું છે. યુરિયા, એનપી, સુપર, સિંગલ દાણાદાર, ઝીંક. તો મિત્રો, આ છે આપણી શેરડી. તો આજે ફરી શેરડીમાં ખાતર નાખવાનું ચાલુ કર્યું છે અમે, કારણ કે એક વાટ નીકળી ગયો છે, એટલે હવે ખાતર નાખીને પાઈ દઈએ તો જલ્દીથી પાછો બીજો વાટ પણ આવી જાય. શેરડી ખૂબ સારી હતી, બસ હવે ખડ પણ બહુ થઈ ગયું છે.
કેમ છો મિત્રો? તો આજે આપણે તુવેરની મુલાકાત થોડીક લઈ લઈએ. તો તુવેર ખૂબ સરસ છે. ફટાફટી બાકાજીકી બોલાવે ને ઝડપથી વાઢીને પૂગી ગયા છે વાડીએ.